તિવારી, આપ જોઈ રહ્યા છો India news Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર સાયલા તાલુકામાંથી ખાણ ખનીજ વિભાગે મોટા પાયે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન ઝડપી પાડ્યું છે. સાયલાના ચોરવીરા ગામની સીમમાંથી ગેરકાયદેસર કાર્બોસેલના 9 કુવા ઝડપી પાડ્યા છે, જ્યારે 6 ટ્રેક્ટર, ચરખીઓ, જનરેટર સહિત અંદાજે રૂપિયા 80 લાખનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે. ઝડપાયેલા ટ્રેક્ટરના માલિક સહિત ભૂમાફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ હવે વડોદરાની, તો રાજ્યભરમાં રખડતા શ્વાન અને અન્ય પશુઓના વધતા જોખમ પર સુઓમોટો અરજી લેતા અનેક કડક નિર્દેશ જાહેર કર્યા છે. કોર્ટે ન્યાયમિત્રના અહેવાલ પરથી સરકારને જવાબ માટે સમય આપીને જરૂરી નિર્દેશ જાહેર કર્યા છે. જસ્ટિસ કુલદીપ માથુર અને જસ્ટિસ રવિ ચિરનાનિયાની ખંડપીઠ સમક્ષ ન્યાયમિત્રના વકીલ વરિષ્ઠ advocate doctor Sachin Acharya, advocate Priyanka Borana અને એડવોકેટ હેલી પાઠકે પોતાનો પક્ષ મૂક્યો હતો, જેને લઈને સમગ્ર ભારતમાં વિવાદ છેડાયો હતો અને જે ડોગ લવર અને દ્વારા ઠેર ઠેર પ્રદર્શન પણ કરવામાં આવ્યા હતા. ત્યારે વડોદરા શહેરના 15થી વધુ આજે વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલા પોસ્ટ ઓફિસ ખાતે ભેગા થયા હતા અને દિલ્હી હાઈકોર્ટને લેટર લખવામાં આવ્યા હતા કે આ જે નિર્ણય છે તે આ જો નિર્ણય કરવામાં આવ્યો છે તે પરત ખેંચવો જોઈએ. વધુમાં ડોગ લવરે જણાવ્યું હતું.
आज यहाँ पे बड़ोड़ा के जितने भी डॉग लवर हैं उसको हम अपील करते हैं मीडिया के माध्यम से कि हम शाम को 5 बजे तक जीपीओ में रावपुरा में बैठे हुए हैं। जो सुप्रीम कोर्ट का ऑर्डर आया है डॉग को रिलोकेट करना, शेल्टर में डालना, उसके अगेंस्ट में हम पीआईएल कर रहे हैं और उसके लिए सबकी सिग्नेचर वगैरह चाहिए। तो जिसको भी हमारे डॉग के ये जो रूल्स के अगेंस्ट में है वो आए और यहाँ पे जीपीओ पे हमारे पार्टिसिपेंट्स बने। हमने 1000 से भी ज़्यादा एप्लीकेशन भेजने का एक टारगेट बनाया है। आज की तारीख में ऑलमोस्ट हमारे 300 ऊपर हो गए हैं और भी कलेक्शन हो रहा है। तो प्लीज़ बड़ोडियन आप आओ जीपीओ पे और डॉग के लिए आप आगे आने की ज़रूरत है।
नाम डॉक्टर बिनल राणा है, वडोदरा बेस्ड हूँ मैं। आज हम सभी एनजीओज़ और एनिमल एक्टिविस्ट जीपीओ रावपुरा पे इकट्ठा हुए हैं ताकि हम एक पीआईएल दे सके सुप्रीम कोर्ट को, उनके जजेस को, कि अभी जो भी आपने आदेश दिया है वो एक्चुअली इलीगल है। हम आपको रिक्वेस्ट करते हैं कि आप प्लीज़ इस पे अगेन स्टडी कीजिए, इस पे एक ऐसा न्याय दीजिए जो एनिमल्स के लिए उनके हक़ को दिलवाता हो, क्योंकि हम एज अ ह्यूमन बीइंग हम ये जानते हैं कि धरती सभी की है, हमारे पहले ही ये लोग आए हैं, तो हमारा कोई अधिकार नहीं बनता है कि इनसे इनका घर छीना जाए। ऑलरेडी हमें सब पता है कि देश में जंगल काटे जा रहे हैं, ह्यूमन का भी जो पॉपुलेशन है उतना बढ़ रहा है, तो उसके चलते हुए हम इतने जंगल को ऑलरेडी ख़त्म कर चुके हैं, तो ये लोग कहाँ जाएंगे? तो इतना तो एज ए ह्यूमन हमारा हक बनता है, फ़र्ज़ में आता है कि इनके लिए हम कुछ करें, इनके लिए रहने का, खाने का और उनकी सुख सुविधाओं के लिए भी हम काम करें। तो बस हम यही चाहते हैं, हर हेटर्स को भी ये हम एक रिक्वेस्ट करना चाहते हैं कि आप एज ए ह्यूमन सोचिए कि इन बच्चों के लिए ही हम आए हैं और उनके लिए ही हमें काम करना है, आपस में हमें लड़ना नहीं है। और सुप्रीम कोर्ट को भी हम यही चाहते हैं कि आप ऐसा न्याय दीजिए जो एक ह्यूमैनिटी दिखाता हो और उनके लिए भी जस्टिस करता हो। Thank you.
તો હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો valsad જિલ્લાના વશિયર ગામે સરકાર દ્વારા નનકવાડા વાંકી નદી પર બિલાડી પાંજરા એટલે કે બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે, જેનો ખર્ચ રૂપિયા 3.80 કરોડ થયો છે. આ બ્રિજ 8.2 મીટર પહોળાઈનું છે, પરંતુ બંને છેડેથી માત્ર 8 ફૂટનો જ માર્ગ છે. બ્રિજ બનાવવાના મુખ્ય લાભાર્થી અને તેમના પરિવારજનો હોવાનું સામે આવ્યું છે, જ્યારે આસપાસના ગામના સરપંચો અને રહેવાસીઓએ આ માટે ક્યારેક માંગણી ન કરી હતી. યુથ કોંગ્રેસના નેતા મિત દેસાઈના દાવા મુજબ અગાઉ ધારાસભ્ય ભરતભાઈ પટેલે મીડિયા સમક્ષ દાવો કર્યો હતો કે અહીંના આદિવાસી પરિવારોને સરળ આવર જવર માટે બ્રિજ મંજૂર કરાવાયો છે, પરંતુ સ્થાનિક લોકો અને સરપંચોના નિવેદનો આ દાવાને ખોટું સાબિત કરે છે. બ્રિજ પરથી આસપાસની વસ્તીને લાભ ન હોવા છતાં કરોડોનો ખર્ચ કરવામાં આવ્યો અને નિયમ મુજબ જમીન સંપાદન અને મંજૂરી પ્રક્રિયા પૂરતી થઈ નથી. આ ઘટનાઓને લઈને સામાન્ય પ્રજામાં ભારે રોષ ફેલાયો છે. વધુ વિગત આપતા યુથ કોંગ્રેસ નેતા મિત દેસાઈએ માહિતી આપી હતી કે નૈતિક રીતે અન્ય જરૂરી વિસ્તારોમાં વર્ષોથી માંગણી કરાતી બ્રિજ મંજૂર નથી થતી, પરંતુ માત્ર એક વ્યક્તિના લાભ માટે સંબંધી બ્રિજ મંજૂર કરવું લોકો માટે અસંતોષજનક બની રહેશે.
નમસ્કાર મિત્રો, આજે ફરીથી આ બ્રિજ અંગે મારે વાત કરવી છે. આ બ્રિજની ટોટલ કિંમત છે 3 કરોડ 80 લાખ રૂપિયા. આ અંગે જ્યારે મેં તપાસ કરી અને જૂના પેપર કટિંગો વાંચ્યા ત્યારે મને જાણવા મળ્યું કે જે તે સમયે ભાજપના એક મોટા નેતાએ એવું નિવેદન આપ્યું હતું કે 6000 વાર જેટલી જગ્યા આ ફાર્મ હાઉસના માલિક સરકારને મફતમાં આપવાના છે, તો હજુ સુધી એની દુરસ્તીની પ્રક્રિયા શા માટે શરૂ નથી થઈ, એ એક મોટો સવાલ છે. અને બીજું, ડીઆઈએલઆરમાં આ અંગેની સરકાર હસ્તકની કોઈ પણ એન્ટ્રી થયેલ નથી.
અને મુદ્દાની વાત તો એ જાણવા જેવી કે નાનકવાડા કે વસિયાના સરપંચ દ્વારા આ બ્રિજ અંગેની માંગણી પણ નથી થયેલ, તો આ બ્રિજ ડાયરેક્ટ પાસ કઈ રીતે થયો તે જાણવાનું રહ્યું. અને બીજી વાત, આ બ્રિજની પહોળાઈ છે 8.2 મીટર, એટલે નિયમ પ્રમાણે બ્રિજની બંને બાજુ 8 મીટર પહોળો રસ્તો હોવો ફરજિયાત છે. અને સ્થળ પર જ્યારે મેં જઈને નિરીક્ષણ કર્યું ત્યારે જાણવા મળ્યું કે બ્રિજની એક બાજુ 8 ફૂટ પહોળો રસ્તો જ છે, એટલે જે તે સમયે આ બ્રિજ બનીને પૂર્ણ થશે ત્યારે નાનકવાડાના મુખ્ય માર્ગથી આ બ્રિજ સુધીનો રસ્તો લંબાવવા માટે જ્યારે હોટમિક્સ ડામર રોડ નવો બનાવવામાં આવશે તેનો અલગથી 3થી 4 કરોડ રૂપિયા ખર્ચો થશે. અને 8 મીટર પહોળો રસ્તો કરવામાં જે તે જમીન માલિકોની પ્રાઇવેટ જગ્યા આવશે તેને એવોર્ડ આપવાના તે પૈસા તો અલગથી સરકારે ચૂકવવા પડશે. એટલે આ બ્રિજ ટોટલ કમ્પ્લીટ થશે 8થી 9 કરોડ રૂપિયામાં, આપણા ટેક્સના પૈસા જશે. તેનાથી ફાયદો કોને થશે? ખાલી ને ખાલી ફાર્મ હાઉસના માલિકને. એટલે મારી વલસાડની જનતાને અપીલ છે કે આપણે બધા આ અંગે અવાજ ઉઠાવીએ અને આ જે બ્રિજ જેણે અધિકારીએ પાસ કરાવ્યો તેની રિકવરી થાય એવી આપણે માંગ કરીએ કલેક્ટરશ્રીને.
તો હવે આગળ તરફ આપણે વાત કરીએ નવસારીની, તો નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરમાં તાજેતરમાં શરૂ કરાયેલી નવી સિટી બસ સેવાઓ અંગે રૂટ અને ભાડાની વિગતો જાહેર કરવામાં આવી છે. આ બાબતે માહિતી આપતા નવસારી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ગૌરાંગ વસાણીએ જણાવ્યું હતું કે નવી સિટી બસ સેવા નાગરિકોની દૈનિક મુસાફરીને સરળ અને સસ્તી બનાવવા માટે શરૂ કરવામાં આવી છે. તેમણે સમજાવ્યું કે જે બસો છે તે શહેરના મુખ્ય વિસ્તારો, રહેણાંક ઝોન, વેપારી કેન્દ્રો તથા શૈક્ષણિક સંસ્થાઓને જોડતા રૂટ પર દોડશે, જેથી વધુમાં વધુ લોકો તેનો લાભ લઈ શકે. ભાડાની બાબતમાં સામાન્ય નાગરિકોને પરવડે તેવું ન્યૂનતમ ભાડું નિર્ધારિત કરવામાં આવ્યું છે. આ સેવા ન માત્ર ટ્રાફિક સમસ્યા ઘટાડશે, પરંતુ પર્યાવરણને અનુકૂળ જાહેર પરિવહનને પણ પ્રોત્સાહન આપશે. મહાનગરપાલિકાનું લક્ષ્ય શહેરના પરિવહન વ્યવસ્થાને વધુ સુવ્યવસ્થિત અને આધુનિક બનાવવાનું છે.
તાજેતરમાં નવસારી મહાનગરપાલિકામાં 8 સિટી બસો કાર્યરત છે. લાસ્ટ સીએમ સાહેબ દ્વારા 12 બસો, 12 સિટી બસનું લોકાર્પણ નવસારી મહાનગરપાલિકા માટે કરવામાં આવ્યું. આ ફર્સ્ટ ફેઝની 12 નવી બસો ઉપરાંત ટૂંક સમયમાં 2 મહિનાના સમયગાળામાં બીજી 8 બસો આ જ પ્રોજેક્ટના ભાગરૂપે નવી 8 બસો, સિટી બસો શહેરમાં કાર્યરત થશે. આમ ટોટલ 20 નવી સિટી બસો નવસારી કોર્પોરેશનનો વિસ્તાર ઉપરાંત આજુબાજુના અમુક કિલોમીટર સુધીના ગ્રામ્ય વિસ્તારને કવર કરતા નવા રૂટ સાથે નવી બસોને કોર્પોરેશન વિસ્તારમાં ચલાવવામાં આવશે. બીજી વાત એ કરું કે સિટી બસો સુધી લોકોની સરળતાથી પહોંચ પહોંચે એ માટે એક નવી એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવશે કે જે અંતર્ગત કયા રૂટ થ્રુ બસ જઈ રહી છે, બસનું એક્ઝેક્ટ લોકેશન શું છે, બસનો ટાઈમિંગ શું છે, બધી વસ્તુઓ ડિજિટલાઇઝ ફોન પર લોકો જોઈ શકે, જેથી તેમને ટ્રાન્સપોર્ટેશનમાં અગવડતા ના રહે તે પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે.
સ્ટેશન વિસ્તારમાં કામગીરી ચાલી રહી છે, શું ડેપો બનાવવામાં આવશે?
સ્ટેશન વિસ્તાર પર નવા બસ ડેપોટની કામગીરી ચાલુ છે, જે અંતર્ગત નવા બસ ડેપોટનું નિર્માણ કરવામાં આવશે અને ટેમ્પરરી સુવિધાના ભાગરૂપે કે બસો હાલ આપણી બસો જે કોર્પોરેશન વિસ્તારમાં 8 બસો છે તે આપણે પાર્કિંગ તરીકે બસ ડેપોટનો ઉપયોગ કરતા હતા સ્ટેશન પાસે, તેના બદલે હાલ હવે દુધિયા તળાવનો ટેમ્પરરી વ્યવસ્થાના ભાગરૂપે આપણે ઉપયોગ કરશું અને જ્યારે નવા બસ ડેપોટનું નિર્માણ થશે સ્ટેશન પાસે ત્યારે ત્યાં વ્યવસ્થા યોગ્ય કરવામાં આવશે.
ભાડાનું ભારણ શું વધશે કે એ જ રહેશે?
નવી બસોથી ભાડાના ભારણમાં કોઈ ફરક નહીં થાય, ઉલટાનો તેમાં ઘટાડો બી થવાની સંભાવના છે, વધારો તો કોઈ બી સંજોગોમાં થશે નહીં. લોકોની સુખાકારી માટે નવી પાસ સિસ્ટમને એ બી ભવિષ્યમાં ઉપલબ્ધ કરવામાં આવશે, જેથી નજીવા દરે લોકો સરળતાથી શહેરમાં ટ્રાન્સપોર્ટેશન કરી શકે.
રખડતા ઢોર માટે શું?
નવસારી મહાનગરપાલિકા દ્વારા જે નવી જે 20 જેટલી સિટી બસોની જે ફાળવણી કરવા.
તો બીજી તરફ આપણે વાત કરીએ વલસાડની, તો valsad જિલ્લાની મુલાકાત દરમિયાન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ valsad અને ડાંગના જનપ્રતિનિધિ દંડક ધવલ પટેલ સાથે એમના નિવાસ સ્થાને વિકાસ મુદ્દાઓ પર ગહેન ચર્ચાઓ કરી. બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય વિસ્તારના સર્વાંગી વિકાસને વધુ ગતિ આપવાનો હતો. ચર્ચામાં માર્ગ અને પુલોના નિર્માણ દ્વારા કનેક્ટિવિટી મજબૂત કરવી, ઔદ્યોગિક વિસ્તારોમાં આધુનિક સુવિધાઓ ઊભી કરવી અને રોજગારીની તકો વધારવી તથા ગ્રામ્ય ક્ષેત્રોમાં પાણી, વીજળી અને આરોગ્ય સેવાઓનો વ્યાપ વધારવા વિશે ભાર મુકાયો હતો. દંડક ધવલ પટેલે સ્મૃતિ ભેટ રૂપે આદિવાસી વાજિંત્ર તારપા અર્પણ કર્યું. શહેરી વિસ્તારોના સંધારણ અને વિકાસ યોજનાઓ સમયસર અને ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ થાય તે માટે સંકલિત આયોજન કરવાની જરૂરિયાત પર બંને નેતાઓ સંમત થયા હતા. સાથે જ યુવાનો માટે કુશળતા વિકાસ, સ્વરોજગાર અને તાલીમ કાર્યક્રમોને વધુ અસરકારક બનાવવાનો મુદ્દે ખાસ ચર્ચાઓ થઈ હતી. સરકારની વિવિધ જનકલ્યાણ યોજનાઓનો લાભ સીધો જનતા સુધી પહોંચે અને વિકાસનો લાભ દરેક વર્ગને સમાન રીતે મળે તે માટે ઝડપી અમલ અને સતત મોનિટરિંગની વ્યૂહરચના પર ખાસ ભાર મુકાયો હતો.
તો બીજી તરફ valsad શહેર નજીક સુગર ફેક્ટરીથી નેશનલ હાઈવે પર ચાલી રહેલી માર્ગ કામગીરીના કારણે ટ્રાફિકની ગંભીર સમસ્યા ઊભી થઈ હતી. અધૂરા આયોજન અને યોગ્ય ટ્રાફિક વ્યવસ્થાના અભાવે આશરે 1 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર લાગી ગઈ. સવારે વ્યસ્ત સમયે રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાતા સામાન્ય નાગરિકો સહિત મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આ ટ્રાફિક જામમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ જતા માનવ સેવા માટે બનાવેલી વ્યવસ્થા ખુદ બેઉપયોગી બની હોવાનું દ્રશ્ય પણ સામે આવ્યું હતું. એમ્બ્યુલન્સને આગળ વધારવા માટે લોકોએ પ્રયાસ કર્યો, છતાં લાંબો સમય અટવાઈ રહેવો પડ્યો, જે ચિંતાજનક સ્થિતિ માનવામાં આવે છે. ટ્રાફિકની આ અવ્યવસ્થાના કારણે એક મંત્રીનો કાફલો પણ માર્ગ પર અટવાઈ ગયો હતો અને પરિસ્થિતિ વધુ ગંભીર બનતા કાફલાને મજબૂરીમાં રોંગ સાઈડથી આગળ વધવું પડ્યું. ત્યારે સ્થાનિક લોકોમાં માર્ગ કામગીરી અને ટ્રાફિક આયોજન અંગે ભારે અસંતોષ જોવા મળ્યો છે. લોકો દ્વારા વહીવટીતંત્રને આ વહેલી તકે યોગ્ય પગલાં લેવા માટે માંગ કરી છે. તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ અમરેલીની. તો અમરેલીના લાપાણિયા નજીક કન્ટેનર ટ્રકે પલટી મારતા ક્રેન કન્ટેનરને હટાવી અને રોડ ખુલ્લો કરાતા વાહન ચાલકોને રાહતનો શ્વાસ લીધો હતો. લાપાણિયા નજીક મસમોટા કન્ટેનર ટ્રક રોડ વચ્ચે પલટી ખાતા નેશનલ હાઈવે બંધ થયો હતો. સવારે 7:30 વાગ્યાથી લઈને 3 કલાક સુધી નેશનલ હાઈવે બંધ રહેતા વાહનોની લાંબી લાઈનો લાગી હતી. મહુવા જેતપુર નેશનલ હાઈવે બંધ થતા આ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. નેશનલ હાઈવેના બંને તરફ 2-2 કિલોમીટર સુધી આ વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. નેશનલ હાઈવે પરથી ક્રેન મારફત ટ્રકને હટાવી લેતા નેશનલ હાઈવે શરૂ થયો. નેશનલ હાઈવે શરૂ થતા ફરી માર્ગ ધમધમતો થયો હતો. તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની. તો વડોદરા શહેર દાંડિયા બજાર ચાર રસ્તા પાસે આવેલા શનિ દેવ મંદિર ખાતે ભગવાન ખાટુ શ્યામની પ્રતિમાની સ્થાપના 1 ડિસેમ્બરના રોજ કરવામાં આવશે. વડોદરા શહેર અકોડા બ્રિજ ચાર રસ્તા પાસે આવેલી શ્રી શનિ મંદિર પરિવાર દ્વારા તારીખ 30 નવેમ્બરના રોજ ભગવાન ખાટુ શ્યામની શોભાયાત્રા દાંડિયા બજાર સ્થિત બાળકૃષ્ણ સેવા ટ્રસ્ટથી પ્રસ્થાન કરવામાં આવશે અને આ શોભાયાત્રા દાંડિયા બજારથી શનિ મંદિર ખાતે પહોંચશે અને શ્રી શનિ મંદિર પરિવાર દ્વારા 1 ડિસેમ્બરના રોજ ખાટુ શ્યામની પ્રતિમાની સ્થાપના સવારે 9 કલાકે સ્થાપના કરવામાં આવશે. મૂર્તિની સ્થાપના પૂર્વે સુવર્ણ મઢિત મંદિર પણ તૈયાર કરવામાં આવ્યું છે. સાથે જ ભગવાનની પ્રતિમા ખાસ જયપુરથી લાવવામાં આવી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જણાવી દઈએ, સમગ્ર આયોજન અને મૂર્તિ સ્થાપના અંગે શ્રી શનિ મંદિર પરિવારના અશોક પવાર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આવતીકાલે એટલે રવિવાર સાંજના 6:30 વાગે દાંડિયા બજાર, ખારિયાવ રોડ, બાળકૃષ્ણ સેવા ટ્રસ્ટ, ત્યાંથી ખાટુશ્યામ ભગવાનની શોભાયાત્રા નીકળશે. એ શોભાયાત્રા ત્યાંથી ગણપતિ મંદિર દાંડિયા બજાર જશે. ત્યાંથી દાંડિયા બજાર બદામડી સામે આવેલ શનિ મંદિરે એ સ્થાપના થવાની છે. એ સ્થાપના સોમવારે સવારે ધાર્મિક વિધિ ચાલુ થઈ જશે. બપોરે 12, 12:30 ખાટુશ્યામ ભગવાનની સ્થાપના થશે. તો વડોદરાના દરેક ભાવિક ભક્તોને વિનંતી છે, એનો લાભ લેવા વિનંતી.
પ્રતિમા રાજસ્થાનથી બનાવવામાં આવી, શું કહેશો?
એ પ્રતિમા જયપુરથી લાવવામાં આવી છે. સાથે સાથે એનું મંદિર પણ લાવવામાં છે. એ મંદિર આખું ગોલ્ડનું કરવામાં આવશે અને લોકોને એની.
તો હવે આગળ તરફ આપણે વાત કરીએ અમરેલીની, તો રાજુલા પ્રાંત અધિકારીને શિયાળ ભેટ ગામ લોકોએ આવેદનપત્ર પાઠવ્યું છે. જે જણાવી દઈએ કે પીપાવાવ પોર્ટ દ્વારા એલપીજી જેટી માટેની શરૂ કરેલી ડ્રેજિંગની કામગીરીના કારણે શિયાળબેટ ગામ અને માછીમારોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ઊંડાણપૂર્વક ડ્રેજિંગની કામગીરી કરાતા શિયાળબેટ ગામ ભવિષ્યમાં ડૂબી જશે. પીપાવાવ પોર્ટ દ્વારા ડ્રેજિંગની આ જે કામગીરી છે તે દરમિયાન માછીમારોના બોયા કાઢવાનું કહેતા માછીમારોમાં રોષ ફેલાયો છે. બોચા કાઢી નાખવામાં આવે તો માછીમારોની રોજગારી છીનવાઈ જશે. પીપાવાવ પોર્ટ દ્વારા ડ્રેજિંગની કામગીરી શિયાળબેટ ગ્રામજનોને જાણ પણ નહીં કરાઈ હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. પીપાવાવ પોર્ટ દ્વારા ડ્રેજિંગની કામગીરી નિયમો અનુસાર થતી નથી તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. જાફરાબાદનું શિયાળબેટ ગામ જે દરિયાઈ ટાપુ વચ્ચે આવેલું ગામ છે, ત્યાં શિયાળબેટ સરપંચ સહિત ગ્રામજનો રાજુલા પ્રાંત કચેરી ખાતે એકઠા થઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી. માછીમારોના બોયા કાઢી નાખવાનો પ્રશ્નનો 24 કલાકમાં નિરાકરણ કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની પણ ત્યાં ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આપનું આજે આવેદનપત્ર આપવા આવ્યો છો?
મારું નામ બાળદિયા મંજુબેન છે. શિયાળબેટ ગામના સરપંચ તરીકેના ચાર્જ ઉપર હું છું. મારો એવો પ્રશ્ન છે કે અહીં પીપાવાવ બોટમાં ડ્રેજિંગ કામ ચાલુ છે, તેના નુકસાનના કારણે શિયાળબેટ ગામ બહુ નુકસાનમાં, બહુ વધારે પડતું નુકસાનમાં છે. તો એના પ્રશ્નોનું સોલ્યુશન થાય અને નિવારણ આવે તેવી આપશ્રીને મારી વિનંતી છે.
શું મુશ્કેલી પડે છે?
મુશ્કેલી તો એ પડે છે, કારણ કે જે લોકોને નેટ બોયા છે એને તોડી નાખેલા છે, એનું નુકસાન થયું છે કે એને રોજીરોટી ભાંગે છે, પ્લસ પાણી ખારું ગામનું થઈ જાય છે અને શિયાળબેટને ફરતે દિવાલ જે કોઈ છે તેનું નુકસાન થાય છે કે પડી જાય છે. 2-3 વર્ષની અંદર ગામ પણ બે ભાગ થતા વાર નહીં લાગે. તોફાન આવશે, સુનામી આવશે તો ગામને બહુ મોટી નુકસાન થાય એવું પ્રોબ્લેમ અમારે.
ભાઈ, આજે આવેદનપત્ર દેવા આવ્યો છો, શું માંગ છે?
સાહેબ, મારું નામ જીવરાજ ગુજરિયા છે. આજે અમે રાજુલા ખાતે પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. જાફરાબાદ તાલુકાનું શિયાળબેટ જે શેવાળાનું ગામ અને દરિયા વચ્ચે ટાપુ છે, તો અત્યારે હાલની અંદર જે ગુજરાત પીપાવાવ પોર્ટ છે એનું એલપીજી જેટીનું નવીનીકરણ માટે જેટી બનાવે છે. તો અત્યારે ડ્રેજિંગ આવ્યું છે, તો આ જે સાગર ખેડો છે એના બોયા માટેનો પ્રશ્ન હતો. તો કંપની અત્યારે એમ કહે છે કે એના બોયા હટાવી લેવામાં આવે. તો જે જ્યારે કંપની નહોતી એ પહેલાં આ લોકોના બોયા હતા. અત્યારે સાહેબ એ લોકોનો દરરોજનું 1500થી 3000 રૂપિયા જેવી દરરોજની એની ઇન્કમ હતી. દરરોજનું એનું પોતાનું બાળકોનું ભરણ પોષણ 1500થી 3000 રૂપિયા સુધીની કમાઈ લેતા. અત્યારે જે કંપની જે ડ્રેજિંગ આવ્યું તો અત્યારે કંપની એમ કહે છે કે એમના બોયા કાઢી લેવામાં આવે. તો એ પહેલાં એ લોકોને સાગર ખેડૂતોને કંપનીએ જાણ પણ નથી કરેલી કે અમે ટૂંક સમયમાં આ નવીનીકરણ પ્રોજેક્ટમાં અમે તમારી અનુમતિ નથી લીધી અને અત્યારે એમ કહે છે કે તમારા બોયા હટાવી લો. તો સાહેબને મેં રજૂઆત કરી છે, ગ્રામ પંચાયત દ્વારા પણ રજૂઆત કરેલી છે. અને સાહેબ આ બધા અભણ માણસો સાહેબ, એની આ રીતે જે સરકારને હું એક એવી એક ચમકી ઉતારવા બેઠું છું કે આ લોકતંત્ર છે કે લુખાતંત્ર છે? સાહેબ, આજે લોકતંત્ર હોય તો લોકોને જાગૃત કરીને ગમે એ કંપનીની પરમિશન અથવા ગમે એ અન્ય કામ જે કંઈ સરકાર કરતી હોય સાહેબ, લીગલ રીતે કરતી હોય તો આવા લોકોના બસારકનો ભોગ ન બને. અત્યારે ભૂખ્યા અને તૈરા છે એ લોકોએ છેલ્લા 4-5 દિવસથી પણ અન્નનો દાણો પણ એનો ત્યાગ કર્યો છે કે અમારા બાળકોનું ભરણ પોષણ અટક્યું છે. તો અમારી માંગ એવી છે કે અત્યારે એ તાત્કાલિક ધોરણે જે આ બોયાનો પ્રશ્ન છે સાગર ખેડૂનો, એ જો પ્રશ્ન ઉકેલવામાં નહીં આવે તો અમે અહીંયા આંદોલન ઉપર ઉતરશું ને સાહેબને અમે અલ્ટિમેટમ પણ આપ્યું છે 24 કલાકની અંદર આનું નિરાકરણ નહીં આપે તો અમે અહીંયા લીગલ પરમિશન લઈ અને અમે ધારણા ઉપર બેસું.
શું માંગ છે તમારી?
વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના ઉપલક્ષ્યમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રાનો હેતુ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો સંદેશ ફેલાવવાનો છે. પદયાત્રામાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, મનસુખ માંડવિયા, ગુજરાત પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ ગોવર્ધન ઝડફિયા, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, ભાજપના આગેવાનો અને મહાનુભાવો સાથે જોડાયા હતા. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, મનસુખ માંડવિયા પદયાત્રામાં જોડાયા અને કરમસદથી નીકળેલી આ યુનિટી માર્ચ વડોદરા શહેર સેવાસી ખાતે પહોંચી હતી. સરદાર યુનિટી યાત્રાનું વડોદરા શહેરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે.
શું કહેશો, આજે યાત્રાને પસાર કરી રહી
ગોરધનભાઈ,
અરે,
છે? હા.
લ્યો લ્યો, આપો.
હા, ના ના, વાંધો
થઈ ગયું ને.
ગોરધનભાઈ, આપો આપો.
ના ના, નહીં નહીં, ફરી ફરી. હા, શું કહેશો આજે આપણે યાત્રા?
સરદાર સાહેબની 150મી જયંતિ, ભારતના અખંડતાના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આઝાદીની પહેલાં અને આઝાદી પછીના ભારતને એક કરવા માટે 562 રિયાસતોને પ્રેરણા આપી અને રાજા મહારાજાઓએ પોતાની મિલકત ભારત માતાને ચરણે ધરી દીધી, એમને પણ ધન્યવાદ. અને આજે સરદાર સાહેબને એટલા માટે યાદ કરીએ છીએ કે જો સરદાર સાહેબે આ દેશ એક ના કર્યો હોત તો ખંડ ખંડ હોત, અને સ્વતંત્ર ભારતના એકતાના શિલ્પી, અને એટલે આપણે કહીએ છીએ કે સરદાર સાહેબે ભારતને એક કર્યું અને દેશમાં નરેન્દ્રભાઈ મોદી એ એક ભારતને શ્રેષ્ઠ ભારત તરફ લઈ રહ્યા છે. અને એમાં પણ આપણી મોદી સાહેબના પ્રયાસોથી સરદાર સાહેબની સ્ટેચ્યુ ઓફ યુનિટી આખા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, એમની પ્રતિષ્ઠાને અનુકૂળ પ્રતિમા બનાવી છે. અને આજે આપણે 150મી જયંતિએ આ દેશમાં એક મેસેજ, એક સંદેશ કે ભારત એ એક છે, ભારત એક રહેશે અને ભારત એક હતું.
આ ગુજરાતી બોલે છે. શું કહેશો સાહેબ, આજે યાત્રા અહીંથી પસાર થઈ રહી છે વડોદરાથી?
આ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જો દૂરદૃષ્ટિ છે કે અમારી દેશમાં અમારી વિરાસત, અમારે જો પુરુષાર્થ અમને મળ્યો છે. સરદાર પટેલ એવો વ્યક્તિ હતો જેને ભારતમાં નહીં, પૂરા વિશ્વમાં એક મિસાલ છોડી છે, કેવી રીતે એક દેશને સંયુક્ત કરવાનું, એકત્ર કરવાનું. અને અમે સૌભાગ્યશાળી છે કે એની સ્મૃતિમાં એને નમન કરવા માટે અમે આ પદયાત્રામાં ભાગ લેવી શક્યા છે. મનસુખભાઈને બહુ મહેનત કરી છે. મનસુખભાઈ માંડવિયાની મારો સાધુવાદ. અમારા ગુજરાતના સભી કાર્યકર્તાઓને બધાઈ કે એટલી સારી રીતિને અમે સરદાર સાહેબને યાદ કરે છે આજે.
આપણે વડોદરા આજે પ્રોગ્રામ થઈ રહી છે.
સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયું છે. તેમાં આજે વડોદરા શહેરમાં રાષ્ટ્રીય પદયાત્રા પધારી રહી છે. વડોદરાના સૌ નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં, અનેક સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ સરદાર સાહેબની આ 150મી જન્મજયંતિ નિમિત્તે નીકળેલી રાષ્ટ્રીય પદયાત્રાનું સ્વાગત કરવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે આપણે સરદાર સાહેબનું જે સ્વપ્ન હતું, એક ભારત શ્રેષ્ઠ ભારત, સૌ નાગરિકો સંકલ્પ કરીએ કે આપણા ભારતને એક ભારત સરદારજીએ બનાવ્યું છે, શ્રેષ્ઠ ભારત આપણે સૌ સાથે મળીને બનાવીએ.
સરદાર પટેલના 150મી જયંતિ નિમિત્તે નીકળેલા યુનિટી માર્ચ વડોદરા શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ અને સાથે સાથે Government Railway Police, State Reserve Police ફોર્સના અધિકારી કર્મચારીઓ, ગૃહરક્ષક દળના માનદ વેતકો અને સ્ટુડન્ટ પોલીસ કેડેટ અને પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીના જે સુરક્ષા કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ભેગા થયા છે. આપણે જ્યારે આપણે શહેરમાં પ્રવેશ કરે ત્યારે આપણા પારંપરિક રીતે પોલીસ બેન્ડ, માઉન્ટેડ પોલીસ અને તમામ ગણવેશધારી અધિકારી કર્મચારીઓ.
તો હતા અત્યાર સુધીના.